નમસ્કાર મિત્રો, આજે આ ગાંગી કે જે ઉડતી ઉડતી આ કામરૂ દેશની સીમા ઉપર પહોંચી ત્યાં તો તેને કોઈકે પછાડીને નીચે પાડી. ત્યારે ગાંગી પોતે ખંખેરીને ઊભી થાય છે અને ત્યારે તેની પાસે એક દાદા આવે છે અને દાદા આવી અને ગાંગીને સમજાવે છે કે દીકરી, અહીંયાથી મંત્રતંત્ર અને સાધનાથી ભરેલા કામરૂ દેશ નામના આ એક દેશની નવી શરૂઆત થાય છે અને અહીંયાથી અંદર કોઈ જઈ શકતું નથી અને જે જાય છે તે ફરી પાછું પાછું આવતું નથી. માટે દીકરી ચાલ, અહીંયાથી થોડાક જ દૂર મારો કબીલો છે અને ત્યાં તું રહેજે અને તારો થાક ઉતરી જાય એટલે પાછી તું તારા ગામ તરફ ચાલી નીકળજે. ત્યારે ગાંગી કહે છે કે ના દાદા ના, હું તો કામરૂ દેશમાં જવા માટે તો આવી છું અને હું કામરૂ દેશમાં તો જરૂર પ્રવેશ કરીશ અને કામરૂ દેશમાં પ્રવેશ કરતાં મને કોઈ નહીં રોકી શકે. ત્યારે દાદા ઘણી સમજાવે છે ગાંગીને, પરંતુ ગાંગી સમજતી નથી અને કહે છે કે દાદા, હવે તમે જઈ શકો છો, હવે હું આગળ ચાલીશ. આમ કહી અને ગાંગી જેવી ચાલતી ચાલતી તે આગળ વધી. એની સાથે જ જ્યારે કામરૂ દેશની સીમાની હદમાં તેણે પહેલો પગ મૂક્યો, એની સાથે જ ગાંગીની સામું એક આગનો મોટો ગોળો આવે છે અને તે ગાંગીને સ્પર્શ કરવા જાય એ પહેલાં તો પેલો ઈચ્છાધારી નાગ ગાંગીની આગળ આવીને ઊભો થઈ જાય છે અને તેણે પોતાની શક્તિઓ દ્વારા એ આગના ગોળાને પાછો પાડ્યો અને ગાંગી પહેલી ચોકી પાર કરી અને આગળ વધી. ત્યારે ગાંગી જુએ છે તો તેની સાથે ઈચ્છાધારી નાગ છે. ત્યારે ગાંગીને એ નાગ દેવતા એટલું કહેવા આવ્યા છે કે ગાંગી, હું તારી મદદ કરવા માટે તત્પર છું, પરંતુ મારી વાત સાંભળ. મારો એક નિયમ છે કે હું મારી સીમાઓ મૂકી અને એનાથી બહાર જઈ શકતો નથી. અને આજે પહેલી ચોકીની જે અગ્નિ હતી ને એ ગમે તેવાને બાળીને ભસ્મ કરી નાખે છે, પરંતુ મને આ વાતની જાણ હતી એટલા માટે હું તારી રક્ષા કરવા માટે અહીંયા સુધી તો આવ્યો છું, પરંતુ હવે પછી કેટ કેટલી સીમાઓને ચોકીઓ આવશે એની મને કાંઈ ખાતરી નથી. અને મેં એવું તો સાંભળ્યું છે કે કામરૂ દેશની શક્તિઓ સામે ક્યારેય કોઈ તુચ્છ માણસ ટકી શકતો નથી. અને હે ગાંગી, મેં મારા મિત્ર પેલા દાનવરાજ સાથે વાત કરી છે અને દાનવરાજે મને બધું કહ્યું છે કે તારી પાસે પણ કામરૂ દેશની શક્તિઓ છે, પરંતુ ગાંગી, આ કામરૂ દેશની અંદર જે અહીંયાની શક્તિઓ છે ને એની સામું જે તે વિદ્યાઓ શીખી છે ને એ ખાલી એક ચપટી ધૂળ બરાબર છે. માટે હજુ પણ તને એકવાર મનાવવા આવ્યો છું કે ગાંગી, જો તારાથી થઈ શકે તો ચાલ પાછી અને તારા બાબાને ભૂલી જા. ત્યારે ગાંગી કહે છે કે હે નાગદેવતા, તમે અહીંયા પહેલી ચોકીએ મારો જીવ બચાવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, પરંતુ હવે તમે જઈ શકો છો અને હું આગળ વધું છું. ત્યારે ગાંગીની આટલી વાત સાંભળી અને પછી નાગદેવતા કાંઈ બોલતા નથી અને પાછા વળી જાય છે અને ગાંગી કામરૂ દેશમાં પ્રવેશ કરી ચૂકી છે. અને હજી તો તે આ દેશની શરૂઆતની સીમાથી જેવી અંદર પહોંચી ત્યારે તેને ઝાડીઓવાળા વિસ્તારનો સામનો કરવો પડ્યો છે. અને તે જેમ જેમ આગળ આગળ જાય છે એમ એમ એને અલગ અલગ પ્રકારના જંગલી જાનવરોના અવાજ સંભળાઈ રહ્યા છે. ત્યારે તેના મનમાં એમ છે કે આ તો જંગલી જાનવરો હશે, પરંતુ ગાંગી એ નથી જાણતી કે એ કોઈ જંગલી જાનવરો નથી, પરંતુ આ જંગલમાં વસતી એક એક માયાવી શક્તિઓ છે અને જે ગાંગીને આગળ જતાં રોકવાની છે. પરંતુ ગાંગીનો એક જ નિયમ છે કે ગમે તે થાય પરંતુ એના બાબા સુધી તો એને પહોંચવાનું છે. અને આમ આટલો વિચાર કરી અને તે આગળ આગળ ચાલવા લાગી. ત્યારે ગાંગી જેવી આગળ ચાલી ત્યારે એક પક્ષી ગાંગીના પગમાં આવીને નીચે પડ્યું અને તેની પાંખમાંથી દળદળ લોહી વહી રહ્યું છે. ત્યારે આ ઘટના જોઈ અને ગાંગીને દયા આવી અને તે એ પક્ષીને પોતાના હાથમાં લે છે અને હાથમાં લીધા પછી તેનું લોહી જ્યારે ગાંગીના હાથમાં અડ્યું એની સાથે તે કહેવા લાગી કે કોણ હશે આવો નિર્દયી કે જેણે આવા અબોલા પક્ષી ઉપર આવો પ્રહાર કર્યો છે. આમ કહી અને તે હાથમાં એ પક્ષીને લઈ અને પહોંચે છે એક ઝરણા પાસે અને ઝરણા પાસે પહોંચી અને તેને ત્યાં બાજુમાં મૂકી ત્યાં પોતાના હાથેથી હાથ પલાળી અને આ વાગેલા ઘાવને તે ધોઈ રહી છે. ત્યાં તો પક્ષી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યું અને હસતા હસતા તે બોલવા પણ લાગ્યું. ત્યારે ગાંગી ત્યાંથી 5 ડગલા દૂર ખસી ગઈ અને કહેવા લાગી કે કોણ છો તમે અને આમ મને ડરાવવાનું કારણ શું છે? ત્યાં તો એ પક્ષીમાંથી એક વિકરાળ સ્વરૂપવાળી એક ડાકણ બની ગઈ અને તે કહેવા લાગી કે કોણ છે તું અને અહીંયા અમારા દેશમાં તે કેમ પગ મૂક્યો છે? ત્યારે ગાંગી કહે છે, હું તો આ કામરૂ દેશમાં એક ખાસ કામ માટે આવી છું, પરંતુ તું કોણ છે એ તો મને જણાવ. ત્યારે એ ડાકણ ખડખડ હસીને એટલું બોલી કે અહીંયા જે કોઈ પણ સાધારણ માણસ કે કોઈ વ્યક્તિ અમારા કામરૂ દેશમાં પ્રવેશ કરે છે ને, ત્યારે સૌથી પહેલાં તે આ જંગલમાંથી નીકળે છે અને આ જંગલમાંથી આગળ એ જ નીકળી શકે છે કે જે મારાથી વધારે શક્તિશાળી હોય, અને જો તે મારાથી ઓછું શક્તિમાં હોય તો તેનું મૃત્યુ થઈ જાય છે અને તેના શવને ઉપાડી અને અહીંયાના જંગલમાં રહેતા પશુઓને ખવડાવી દેવામાં આવે છે.
બોલ, હવે તારે એમનું ભોજન બનવું છે કે પછી અહીંયાથી ચાલી નીકળવું છે? ત્યારે ગાંગી કહે છે કે ભોજન તો હું નહીં બનું, પરંતુ તને એક વાતે સમજાવી દઉં છું કે હું પણ કંઈ જેવી તેવી નથી, પરંતુ કામરૂ દેશની વિદ્યા ભણેલી ગાંગી છું અને હું તને મારી નાખીશ, માટે મારો માર્ગ મૂકી દે. ત્યાં તો ડાકણ બોલી કે કદાચ તું બહારથી આવેલી છો તો પણ તું વિદ્યાઓની જાણકાર છે, તો તું એમ વિચાર કર કે અહીંયા જે કામરૂ દેશમાં રહેતા હશે તેઓ કેટલી વિદ્યાના જાણકાર હશે. ત્યારે ગાંગી કહે છે કે એ બધું મારે નથી જાણવું, પરંતુ મારો માર્ગ છોડ, મને આગળ જવા દે, મારે મારું અગત્યનું કામ પૂરું કરી અને આ દેશમાંથી નીકળી જવું છે. ત્યાં તો પેલી ડાકણ કહે છે કે એમ થોડું જવાય. આમ કહી અને તે જે પાણી વહેતું હતું એ ધોધવાળા પાણીમાં તે બંને હાથેથી ખોબો ભરી અને ગાંગીની સમક્ષ છૂટું પાણીનો ઘા કરે છે. ત્યારે ગાંગી ખસી જાય છે. તેની પાછળ જે મોટું વિશાળ અને ઘટાદાર વૃક્ષ હતું એના થડ ઉપર એ પાણી અડે છે અને જેવું પાણી તેને અડ્યું એની સાથે એક જ ક્ષણભર વારમાં એ આખું એ થડ સુકાઈ ગયું અને જાણે એ આખા વૃક્ષ ઉપર જાણે વીજળી પડી હોય એમ તેના પાને પાના બળી ગયા અને તેની ડાળીઓ બળી ગઈ અને તે આખું એ વૃક્ષ જાણે વર્ષોથી સૂકું ઠૂઠું ઊભું હોય એવું સૂકું થઈ અને તેના હજારો ટુકડા થઈ ગયા. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ગાંગીના ડોળા ફાટી ગયા અને તે મનમાં વિચાર કરવા લાગી કે એક પાણીમાંથી આ ડાકણે આટલો મોટો પ્રહાર કર્યો તો પછી તેના શસ્ત્રો કેટલા શક્તિશાળી હશે. અને આમ ગાંગી વિચાર કરી રહી છે ત્યાં તો પેલી ડાકણ બોલી કે જોયું ગાંગી, આ તો ખાલી મારો તને એક સંકેત છે કે જો હું તારા કરતાં કેટલી શક્તિશાળી છું, માટે તને એકવાર ચેતવું છું કે ગાંગી અહીંયાથી ચાલી જા, નહીતર જો હું મારા શસ્ત્રોનો પ્રયોગ કરીશ ને તો ગાંગી તને કોઈ નહીં બચાવી શકે. એટલા માટે કહું છું કે હવે જા, તું અહીંયાથી પાછી તારા ગામ તરફ ચાલી જા. પરંતુ ગાંગી કહે છે કે તમે મને આવી વિદ્યાઓથી ડરાવી નહીં શકો અને હું આ મલક છોડીને જાઉં એવી ડરપોક પણ નથી. આમ કહીને તે આગળ વધવા લાગી. ત્યારે ડાકણ ફરી આડી ફરી ગાંગીને ત્યાંથી ધક્કો મારીને પાછી ખસાડે છે. ત્યારે ગાંગી માનતી નથી. ત્યાં તો દૂરથી એક મોટો વિશાળ હાથી દોડતો દોડતો આવે છે અને આવી અને જેવું પેલું પાણી પીવા જાય છે એની સાથે આ ડાકણ ત્યાં પહોંચી અને હાથીના બંને પગ પકડી અને પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને એ હાથીને લઈ અને તેને ગોળ ગોળ હવામાં ભમાવી અને ગાંગીની તરફ એ હાથીનો છૂટો ઘા કરે છે. ત્યારે હાથી પવન વેગે આવી અને ગાંગીના શરીર સાથે અથડાય છે અને જેવો અથડાણો એની સાથે ગાંગી ત્યાંથી હવામાં ઉછળી અને દૂર ઝાડીઓમાં જઈ અને નીચે પડે છે. અને જેવી નીચે પડી એની સાથે જ તેના મોઢામાંથી લોહી નીકળવા લાગ્યું અને તે માંડ માંડ ઊભી થાય છે. અને ફરી પાછો ગાંગી પણ પોતાની જ વિદ્યાનો પ્રયોગ કરે છે અને એ જ હાથીને પોતાની શક્તિઓ ભેગી કરી અને પાછો આ ડાકણ સામું એ જ હાથીનો છૂટો ઘા કર્યો. ત્યારે એ હાથી જેવો હવામાં ઉડતો ઉડતો આ ડાકણની પાસે આવ્યો, એની સાથે ડાકણે હાથીને એક હાથ અડાડ્યો. એની સાથે જ ક્ષણભર વારમાં એ હાથીનું આખે આખું શરીર બળી ગયું અને તેનું હાડપિંજર થઈ અને ક્ષણભર વારમાં જાણે વર્ષોથી અહીંયા મરેલો હાથી પડ્યો હોય અને તેના હાડકે હાડકાં બહાર નીકળી ગયા હોય એવી રીતે હાથીનું કંકાલ બની જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને ફરી ગાંગી ચિંતામાં પડી અને મનમાં વિચાર કરે છે કે આવી બધી વિદ્યાઓ તો મને બાબાએ ક્યારેય શીખવાડી નથી, તો પછી આ નવી વિદ્યાઓ આ ડાકણ કેવી રીતે આજમાવી રહી છે? ત્યાં તો ડાકણ બોલી કે ગાંગી, તું મનમાં જે વિચારે છે ને એ બધું જ હું જાણું છું અને તું એમ ના વિચાર કે આ બધી વિદ્યાઓ મને કેમ નથી આવડતી, કારણ કે આ જે વિદ્યાઓ છે ને એ વિદ્યાઓ કામરૂ દેશની સૌથી શક્તિશાળી દાસીઓ જ રાખી શકે છે. તો વિચાર કર કે જેની દાસીઓ આવી વિદ્યાઓવાળી હશે એની રાણી કેટલી ભારે વિદ્યાઓવાળી હશે. માટે હવે બચવું હોય તો ભાગ, નહીતર હવે તને કોઈ બચાવી નહીં શકે. આમ કહી અને એ ડાકણે જંગલી કૂતરાનો વેશ ધારણ કર્યો અને પછી તે ગાંગી તરફ દોડવા લાગી. ત્યારે ગાંગીને વિચાર આવ્યો કે હવે જો અહીંયાથી દોડું નહીં ને તો હું અહીંયા મોતને ઘાટ ઉતરી જઈશ. આમ કહી અને ગાંગી ત્યાંથી દોડવા લાગી અને આમ ગાંગી આગળ આગળ દોડી રહી છે અને પાછળ પાછળ પેલી ડાકણ કે જે જંગલી કૂતરાના ભેષમાં ગાંગીની પાછળ પાછળ દોડી રહી છે. ત્યારે ગાંગી હવે દોડી દોડીને થાકી જાય છે, તેથી તે સમડી બની અને આકાશ માર્ગે ઉડવા લાગી અને તે ઉડતી ઉડતી આ જંગલ ઉપર જઈ રહી છે અને નીચે આ કૂતરો તેની પાછળને પાછળ છે. અને ગાંગી ઉડતી ઉડતી આ કામરૂ દેશની એક એવી સીમા પાસે પહોંચી કે ત્યાં પહોંચતાની સાથે જ તે સમડીમાંથી પાછી ગાંગી બની ગઈ અને તે ઝાડીઓમાં અથડાતી અથડાતી પાછી ત્યાં ધડામ કરતી નીચે પડે છે અને ત્યાં નીચે પડી અને ફરી પાછી તે સમડી બનવાની કોશિશ કરે છે તો તે સમડી બની શકતી નથી અને તે આ સામેથી દોડતી આવી રહેલી એ ડાકણને મારવા માટે પોતાની વિદ્યાનો પ્રયોગ કરે છે તો તે તેની વિદ્યાઓ કામ કરતી નથી અને તે જાણે એક સાધારણ મનુષ્ય બની ગઈ હોય એમ તેની બધી જ વિદ્યાઓ આજે મિથ્યા થઈ ગઈ છે અને તે એક પણ વિદ્યાનો પ્રયોગ કરી શકતી નથી. ત્યારે સામેથી આવી રહેલી ડાકણ કે જે જંગલી કૂતરાના ભેષમાં છે અને દોડતી દોડતી એ પણ જેવી આ વિસ્તારમાં આવી એની સાથે એ પણ તેના અસલી સ્વરૂપમાં આવી ગઈ અને એ ગાંગીને મારવા માટે તેની ઘણી બધી વિદ્યાઓનો પ્રયોગ કરે છે, પરંતુ તેની એક પણ વિદ્યા કામ કરતી નથી. ત્યારે તે બોલવા લાગી કે ગાંગી, હવે તારી વિદ્યાનો ઉપયોગ કર અને તું મને મારવા બેઠી હતી તો ચાલ હવે મારી નાખ, હું પણ જોઉં કે તું કેવી રીતે મને મારી શકે છે. ત્યારે ગાંગી કહે છે કે ખબર નહીં કેમ આ વિસ્તારમાં આવ્યા પછી મારી વિદ્યાઓ કામ કરતી નથી અને તારી પણ વિદ્યાઓ કેમ કામ કરતી નથી. ત્યારે ડાકણ એટલું બોલી કે આ સીમા રહીને એ સીમા ઉપર baba balinath રહે છે અને બાળીનાથની સીમા ઉપર કોઈ કામરૂ દેશની વિદ્યાઓ કામ કરતી નથી, માટે આપણે બંને એમના વિસ્તારમાં આવી ગયા છીએ, માટે ચાલ હજુ પણ તારે લડવું જ હોય ને તો અહીંયાથી બાળીનાથની ભૂમિમાંથી બહાર નીકળ, પછી તને દેખાડું કે હું કોણ છું. અને ત્યાં તો સામેથી baba balinath આવતા દેખાણા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.